ભોણા, જો તો ખરા, આમ કપા ચેવા થયા બુડા આપણે તો, હા?
તાણ મામા, કપાનું શું જોવાનું? આપણે આ તો આઠમ થઈ મામા.
ના હોય યાર, આજ આઠે હવે.
તાણ આ તો તમને ખબર નહીં?
એવું હા?
તાણ.
તો તો બુડા આજ તો આમ જુગાર બુગાર રમવાનું હોય તાણે, હા?
તાણ એવું બધું કરવાનું, આ કપા શું જોવા આવવાનું હોય? આ તો આઠમ થઈ મામા.
ના હોય, પણ હારું જુગાર તો રમાય હારું, ચોક પૈસા પૈસા હારી જઈએ તો આપણે હારું, હા?
તાણ આપણને તો ઘેર બધો મારી મામા.
અને આપણે આમ આમ પેલું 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 આમ શું કહેવાય, પેલું આમ પેક માર્યું હતું શું હોય?
વલ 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 કહેવાય મામા, વલ.
હા,
હારું તખડાય હોય તો શી મજા આવે.
જોરદાર મજા આવે હારું, હા?
ઘેર તો આપણે જવું ને કે મમ્મી મારશી મન તો.
ના હોય. અરે હારું, તાર મમ્મી તો જબરજસ્ત છે, આપણને તો યાર પાડી દો હમણાં તાર ઘેર.
તાણ. તાણ મમ્મી મારશી મન તો ઘેર જઈ.
ના ના, પણ આપણે તો અમે આ પેલા ચોક શેડે બેડે જઈને પીએ ને તો શું મજા આવે, ઘેર જવાનું જ નહીં.
ના મામા, આપણે દારૂ નહીં પીવાનું, આપણે રમવા જઈએ બાજી, પેલી બાજી જોઈ પેલી આવડી આવે એ બાજી રમવા જઈએ.
બાજી, હા, પણ હારું બાજી તો આપણે પૈસા મારા હારા ફૂસ થઈ ગયા એટલે લોચા વાગે હમણાં ચોક હારું, હા.
પૈસા જતો જ્યાં ઘેર માસીને ખબર નહીં પડે.
ના ના, પણ આપણે પેલું 500 રૂપિયા આવડું મોટું શું આ પેલું હોલ હોલ આવે ને, હા હોલ લાવીએ અને આપણે શું કરી ખબર, ઈને આપણે ઈ બેહીને પીએ ને તું તારે એની ઊંઘી છે તું તારે.
વલ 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 લાવીએ. હા, હવે એકણ હું રહ્યા અને હોજે ઉતરી જાય એટલે જવું ઘેર.
હે? તાણ તાર મમ્મી ખબર ને આપણે કોઈ નહીં બુડા, હા?
હવે ખબર ના પડે કોઈ નહીં.
તાણ બુડા આપણે ખોટા ઈ ઘેર જવું ને આપણે બુડા ધોકા પડે, એના કરતા તાર મમ્મી બોલી ને કોઈ નહીં, આપણે પેલા કપાના શેઢે જઈને પેણ જઈને બેઠા બેઠા પીસ્યું અને પીને હુઈ જાય છે ઈ તું તારા.
તાણ હવે એકણ બીજા જેવું રહેવાનું, હોજે જવું ઘેર આપણે.
તાણ તાણ એટલે જ ને તાણ, હા, જોરદાર મજા આવશે તું તાર, આપણે તો પીએ અને તાણ બુડા એટલે જ ને તાણ.
તાણ જલસા પડી જાય આ તો આઠમની.
અને આપણે પેલું જુગાર તો રમીને ચોક હારું પૈસા હારીએ તો આપણે પેલા બાટલા ના એના રોય હમણાં ખોટા હમણાં.
તાણ હમણાં બાટલા નહીં, હમણાં આપણા વિમલ લાઈ ના રોય.
તાણ તાણ વિમલ ભોણા ચોકડ મળે તાણ દારૂ એવું, હા એવું, હા જબ્બર કાઢો ને,
મામા, અરે મામા પેલી ભાભી નહીં મળે. ઓવે મારા ભાભી થઈ મારો જબ્બર મળે ઉવા.
અને હારું તો હોય ને પાહુ.
એક પેક પી એટલે કમ્પ્લીટ મામા.
ના હોય એવું, હા ગોળે તાણ હું આલુ માજુરી ચોક 50 રૂપિયા પડે તો હારું.
તાણ તાણ ના મારે 10,000 રૂપિયા પડે છે, આલુ મજૂરી મજા આવે.
એવું? ના ના, પણ એ 10,000 રૂપિયા રાખ, આ તો પછી પેલી ભાભી હમણાં ચોક છૂટા હાલે ના હાલે ચોક હારું.
ઓવે તક ના આવ્યો 2000 ના છૂટા મામા.
એટલે લે તું આ 50 રૂપિયા લેતા હતા ને, લે આ 50 રૂપિયા ને.
અરે 50 લેતા આવતા ને.
હા લેતા તું તાર, જલ્દી આવજે પાહુ, મોડું ના કરું.
હારું મામા જલ્દી આવી.
હો નક પાહુ આ કપા આમ ચોક પેલો હમણાં ચારીઓ વાળી આવી જાય તો આપણે પીવાની મજા ના આવે હમણાં પાછી.
ના આવી જવા હાલ જ આ જીવન નહીં ને આવે નહીં.
હા તું જલ્દી આવતા ને જા.
હા હાલ જ આવ્યો મામા.
હા હા જલ્દી જા તું તાર, વાંધો નહીં હો. હારું ભોણો જેવો જ ખરો હો, એકલો એકલો પીના તો સારી વાત છે, નકા મોમાં હારું આમાં એમને લુખો ટાટ કરીને ઊભો રાખશે હમણાં, નકર હમણાં આખી આઠેમ બગાડશે ભોણો તો હમણાં. એટલે જોશી કે દેખાતોય નહીં.
મોમા મોમા લાયો, મોમા લાયો, મોમા મળી ગયો મોમા, ભાભી હાલે મોમા મળી ગયો, મળી ગયો.
અલે અલે આ હા હા,
લે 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 લે.
અરે આ પાલન બાલન બધું આલ્યું ના હોય, હા એવું?
મોમા જવતા પાલું મફત જ આલી કે લઈ જા મોમા, આઠમનું આજ તો તારે ફ્રી.
હા જોરદાર કહેતા હતા ભાભીએ પાલન બાલન ફ્રી આલી.
તાણે તાણે મોમા મળી ગયો.
આપણે આવી જા ચોઈસ કરીએ તા.
આ ચેસ કરીએ.
એ જે પીઓ પીઓ પીઓ.
મોમા હું તો તમારે ખબર, હું તો બે બેગ તો મારીને આવ્યો કણ.
ના હોય લે યાર, અરે આ કહેવાય નહીં તાર મન બુડા યાર,
તાણે તમારે લાવવાનું હતું. મેં કીધું ગીતા ઢળી જાય એટલે ના લાવ્યો તમારે ઓલું.
એવું છે ડળાઈ જાય એટલે નહીં.
ઓહો ઓહો એટલે ના લાવ્યો.
ના ના સારું કર્યું, પણ તું પાલન લાવે આપણે બધી જફા ના જઈ બુડા, મારી ના તાણ.
તાણે બે તો હું મારીને આવ્યો કણ. તાણે તમારે લાવવાનું હતું ક્યારે બીજું લેતા હું.
હા જો અમે લાવીએ તો થોડી અરે આ શું મસ્ત યાર, જોરદાર ગાડી હો તાણ, ચોખ્ખો મોડવાનું લાગે, હા દેશી જેવું લાગે ને.
તમે મસ્ત મામા જોતા કઈ આમ ઇંગ્લિશ જેવું લાગે, દેશી જેવું લાગે યાર.
પીઓ પીઓ.
હા ભોણા, આ તો જોરદાર હે બુડા. મને તો થોડો થોડો પાવર અડવા માંડ્યો હે બુડા.
તાણ મોં તો મુઢામાં પડી જાય મોમાં.
હા, તાણ બુડા આમ. એવું હે?
તાણ.
આ જોરદાર હે પણ યાર, મને તો એવું લાગે થોડી અંદર કાચો મૂળો ના નાખી ગયો હે.
મોં મુઢામાં પડી જાય તાણ મોમાં.
તાણ એવું જ લાગે મને તો.
આ તો દારૂ એવો તાણ તાણ મસ્ત દેશી તાણ, આ તો જબ્બર મજા જાય મોમાં.
ભોણા, આ તો પાવર જોર અડવા માંડ્યો મને તો બુડા, આમ થોડો થોડો અધર ચડવા માંડ્યો હે.
આ તો જલસા પડી ગયું મોમાં. તાણ
હારું હો.
મોમાં, હું તો મને તો લાગતું જ નહીં હું એક હું મોમાં.
એવું હે?
તાણ
તો લાગે આકાશમાં ઉડવા માંડ્યો લાગે નહીં?
તાણ ઉડવા નહીં, હું તો ફરવા માટે બધું દેખાય મને તો, આખું ગોમ દેખાય તાણ આટલે તો.
હા, એવું હે? હા, મને તો પેલા આઈડવા રે હુકા દેખાય બુડા.
તાણ મોમાં
હા, તાણે જોરદાર દારૂ બને હો પણ. દારૂ એવું
જબ્બર મોમાં.
બુડા, ઘેર તાર મમ્મીને ખબર ના પડે એટલે હો.
તાણ નકા આપણને કાઢી મેલશી, રાતે ઊંઘવાય નહીં દોય પાવો.
પણ ઓહો, આ રૂપા હો ને.
મોમા હેડો ભોય બેસીને પીએ આપડે ઉડા.
કેમ યાર ડોલા બા મને તને? હા, એવું આ ફરફર તો પડે હારું હો.
તાણ મને તો વરસાદ આવે એવું લાગે મોમા. ઓહો, તાણ ભોય બેસીએ થોડા.
હા, એ બુડા, એક તો પલળીએ રે આપણો તો નહીં વરાત પડવા માંડી.
તાણ મોમા, મને તો ઉધરાય આવવા માંડી મોમા, પીન તો આટલું ઉતરતું નહીં મોમા.
અરે એવું હે? એક બુડા મારે નહીં ઉતરતું બુડા.
તાણ મોમા,
એ બુડા, મને તો આમ પેટમાં જમતમ થવા માંડ્યું હો. હા, હારું. આમ
મોમા પીજે રે પાવ કમ્પ્લીટ પચાનું લાયો હું.
જોરદાર લાવી યાર આ તો.
તાણ કમ્પ્લીટ પચાનું લાયો, પીજે રે ભાઈ, એઠું ના મેલતા.
આમ આમ ડોલાઈ જવા માંડ્યો બુડા.
મોમા એવું લાગતું નહીં હજુ મંગાવવું પડશે.
હા, મારે તો પતી ગયું બુડા બોણા.
તો લે મામા થોડું આલું હું યાર.
અરે નાના બોણા, તું પી યાર.
ના મામા, પીવે પીવે, હું તો પીવું યાર, હું તો પીને જ આવ્યો બે પેક તમારા પૈસાનું.
હમ ના અરે આવું કરાય છે બુડા?
ના ના, તે મામા પેલા ના કહેવાય તાર 50 કમ્પ્લીટ લઈને આવે.
તારી યાર મને તો કીધું ને. હા,
હું અત્યારે મેકલે એનું ભાવ ના થાય.
અરે થાય પણ 10 રૂપિયા થાય, વધારે થાય?
હું તો વીનું પીને આવ્યો તો મને ખબર.
આટલું બધું ના થાય યાર. હા, તું તો બુડા આવું કરી યાર, મોમાન છેતરી દીધો.
તાણા મામા,
હા, વાંધો નહીં, એ તો મંગાવી તું પર.
ના મામા, મારા જોડે પૈસા નહીં, હું નહીં મંગાવું.
તમ લે હમણાં કે મારા જોડે 1000 રૂપિયા હોય કે?
તાણ કશું નહીં મામા મારા જોડે તો.
હા, ના હોય.
તાણ
અત્યારે મોમાન ખાલી ઇનામ ચોદું બનાવતો હતો તું. આવું ના કરે યાર.
કશું નહીં મારે, પીવો થોડું મળશે તમને, નહીં મળે પછી તો.
હા, મારે તો બહુ થઈ ગયો મને તો યાર. આ જોઈએ કેટલું બધું
ના મામા, બીજા પૈસા આલે, મારા પીવું પડશે.
આખો દાડે મોમાં છેતર છેતર કરવાનો બુડા.
તારમાં મને તો બીજું હાલે ને, હું તો આ હેડે હાલે જ.
ચો હેડ્યો તો પૈસા પૈસા વપરાઈને હવે હેડ્યો મોમાન મેલી પેલી તાર મમ્મી બુડા ઘેર મન જોડી નાખી હમણાં.
તાર મને તો બીજું હાલે.
અરે છોડ.
ના મને તો મમ્મી જોડે ગમે તે લઈ, મને તો પૈસા હાલે ને, હું તો આ હેડે.
હા, અરે મમ્મી ને તો કહેતો ને ઘેર જઈને તું નકર હમણાં જોડી નાખશે મને.
ના મને તો પચાલો ને, હું તો કહી દે ઘેર જઈ.
હા, અરે પચા બુડા, પણ આટલું બધું પી જાય ને હવે ના પી પી કરે આખો દાડી.
પણ મમ્મા આપણે થોડું થોડું લઈ લઈએ, બીજું હું લેતા આવું.
હા, ના લે આ બુડા, તાર ઘેર હમણાં તાર મમ્મી હમણાં જોડી નાખશે મને બુડા હમણાં.
ના મને તો લેતા ના, હું તો કેસ કરતા હાલ જ પોલીસને બોલાવી લાવું.
હમણાં અલે અલે આ કેસ કરવા ના દેવાય બુડા. હમણાં તને ને મને બેને જેલમાં ગાલી દે.
નહીં મમ્મા, હું તો કેસ કરતા હાલ જ પોલીસને બોલાવી લાવું. નહીં મમ્મા,
હમણાં કેસ કરા જઈએ તો હમણાં જેલમાં ગાલી દે આપણો બેન. હમણાં દંડા એવા મારશે ને ગોડી જોરદાર હમણાં.
વાહ, આ તો કેસ તો ના કરાય મોમા, પણ તમે પૈસા આલો, હાલ જ હું જઉં ઘેર.
અરે પૈસા તો હું તને આલું છું હમણાં.
નહીં મોમા, મારે તો બીજું પેક મારવું જ પડશે, આટલું નહીં ચાલે.
હા, અને ચાલે બુડા, એટલું તો આપણે ઘેર આલુ ના જવું પડે આપણે હમણાં.
તારું આટલું ના ચાલે. જ્યાં તમારે થોડું લેવું હોય પણ આટલું નહીં ચાલે, મને બીજા પૈસા આલો, મારે હાલ લેવું હોય.
હા હા, તો
વાહ, પૈસા હાલવા કે નહીં હાલવા?
અલે આલુ પણ શાંતિ રાખ કે આપણે બીજો મંગાવીએ હાલ જ હમણાં. તો અને પૂરેપૂરું લઈને આવજે અને આ વખત પીના જાય પાહો.
ના મામા, મને તો 50 રૂપિયા લો ના, હું તો નહીં જમું, તો કહી દઉં ભાભી.
આ લે, આ 50 રૂપિયા પકડ, તાર મમ્મી કહેતો નહીં એને પાહો. હા,
પણ આટલા નહીં ચાલી મામા, આટલા જ છી તમે જોઈ.
અલે આ એટલાથી પતી ગયા બુડા. આ તાર મમ્મી મને 100 રૂપિયા ચાલ્યા હતા બુડા.
પણ આટલી ગળા શું કરતા હતા મોમા?
અરે ઈવન ખબર હતી કે આ પી જાય એટલે જ મને 100 રૂપિયા આલ્યા. એટલે કે 100 રૂપિયાનું પીવું ચાલે કે થાય નહીં કોઈ નહીં કે.
હા તાન, હા તાન, હું લેતા આવું.
હા, તું લેતા જલ્દી. હા હો.
હા હા તાન, હું લેતા આવું.
અને પાહુ હો પાહુ કોઈ ખબર ના પડે પાછું હે ને.
કોઈ ના ખબર પડે મોમા. આ જાય એટલે રોહિત એટલે
હો પાહુ તાણ બુડા, અમાર ભોણાને કેવું ના પડે બુડા. તું જલ્દી લે ને અને ઝડપી હજી પાછું બેહી ના રહ્યો.
તાણ આકા અડ્ડા અડ્ડા રોહિત નું નામ પડે મોમા.
હા ઓ પાહુ બીજા પેલા આશી નહીં એટલે દારૂડિયા પાહુ બેહી ના રહ્યો જોડી તું તાર.
તાણ મોમા, હું હાલ જ જઈને આવું, હાલ જ આવતો રહું, હાલ જ આવું.
હા, તું તાર ઝડપી લઈને આવે ને પાહો ને.
હું ઉભા રહેજો આટલા પા.
ઓહો, અને પેલું કોઈ ખા બાર હોય લેતા જઈએ. આ તો ભોણાને મોકલ્યો, ભોણો બુડા લઈને આવે કોઈને ખબર ના પડવા દે. મમ્મીને ઘેર ખબર ના પડે ને. અરે હમણાં મોણ ઘેર જઈએ ભોણું બે જણા શાંતિથી પીન પેલા ક્ષેત્રમાં પડી રહી છે. પેલા માળો બનાવ્યો હતી કણ ઈ કણ ઊંઘી ગયો. અરે લાવી દીધો.
લાયો લાયો તાણ ઓ મોમા, જબ્બર લાયો મોમા, જો દેશી.
અરે આ જોરદાર તું આ મન તો અંદર
તાણ આ તો કમ્પ્લીટ બધા ઇંગ્લિશ ને કોઈ ના વરિયાળી લાગે મોમા.
એવું
મોય તો તાને જમરૂક ને બમરૂક બધું ના ખાઈ મોમા મેં તો.
ના હોય, મન તો દેખાય અંદર.
તાણ
આ વરિયાળી જમરૂ બધું અંદર દેખાય. અંદર તું દેખાતા ને
અરે મોમા, આ તો સફરજન મેં કાંઈ મન તો મોમા આય મેં કાંઈ મોમા જબ્બર.
એવું જોરદાર.
તારા મારા એક એક ગેસ કરે ગેસ.
હા યસ.
આર મોમા જલસો પર યાદ તો મને ટોગો ટકતો નહીં મોમા, હું કરું મન તો.
હા, અરે આ તાર મમ્મીને ખબર ના પડવા દે તો પાહો.
તાણ તાણ મોમા બીજું લાબુ આપડે?
આટલું બધું તો લાવી છે, કેટલું લાવી છે હજુ?
હા તો આપડે કાલ લાવશું એવું હોય તો.
હા, કાલ પીજી હમણાં હોજી, હમણાં હોજી મોડે.
તાણ તાણ
હવે બધા સુઈ જાય ને એટલે આપણે પીવાનું બુડા અંધારામ કોઈ ભાડે નહીં કોઈ નહીં. હા
ના પાવ રાતે મને તો મમ્મી બોલી પાવ.
એવું. હા ઓ પાહુ મને મારશી તને મારશી ભેગો.
તાણ તાણ આ છેલ્લી વાર પીલી આપડે ભાઈ પીવું જ નહીં તાણ.
હા, તાર નહીં તાર ના પીવાય. આ દાંતે એટલે આપણે સુઈ જઈએ હમણાં. એ તો પેલા ગામમાં મેળો ને તે તાર મમ્મીને ફરવા જાય એટલે ના હોય ને તો એક એક પાલુમાં લઈશું હજી હમણાં.
હોવે હો, મમ્મી તો પૈસા ની મમ્મી કરી નાખી આપડે.
કરી નાખવાનું તાર મમ્મીને કહી દઈશું મેળામાં કે હા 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 પીઓ.
તાણ લે પેલા જેસ કરો. તાણ મોમા મને તો ડોલો આવી મોમા, હવે પીઝા જેવું નહીં આપડે. લે તમારે લેવું હોય તો હારું મોમા, તો પીઝા જેવું નહીં આપડે હવે.
અને હા વધારે પીએ જાય ને તો તાર મમ્મીને ખબર પડી જાય બુડા. હા, અલે ખા તો ખા, મારશી હમણાં બુડા.
તાણ હમણાં આપડે ખાવાય નહીં દે પાવ રાતી. તાણ મોમા,
તાર મમ્મી મેળા મોકલી ગઈ હમણાં એટલે આપણે બે જણા.
હા મોમા, હું તો આ કપા બપા ચૂંટી નાખું, મને તો કશું દેખાતું નહીં.
અરે એ કપા ના છૂટવાના, એ કપા તને દેખાતા નહીં લીલા
ના હું તો ના ચૂંટી નાખું.
લીલા નહીં, મને તો હુક્કા દેખો એમાં માર કપા.
ના હોય.
તાણ.
હુકા દેખાય તને?
તાણ, કપા દેખાતા જ નહીં, મને તો હુક્કા લાકડી જેવા દેખાય.
અલ્યા મને
મોમા.
આવું લાગે તો હારું.
તાણ, હું ચૂંટી નાખું મોમા.
પણ ના ચૂંટા લે તો પણ આ વાહક અલ્યા ના, અલ્યા ભોણા,
ના, હું તો ચૂંટી જ નાખું મોમા. મોમા, હું તો ચૂંટી નાખું. નહીં મોમા, હું તો ચૂંટી નાખું કપા. નહીં મોમા, હું તો કપા ચૂંટી જ નાખવાનું, આ કપા ચૂંટી જ નાખું.
અરે ભોણા, આમાંય તો તારા બાઈક ને બાઈક નહીં લાવવાનું તે ચૂંટવા માંડ્યું હતું.
ના મોમા.
આમાં તો
નહીં પીવું મોમા, હું તો ચૂંટી નાખું, હાલ જ બધું ચૂંટી નાખું.
આમ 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 રૂન બુ એવું પાકન તો તારા રૂન આમ બાઈક ને બાઈક લાવવા ના થાય બુડા.
ચોક્કસ જો તમે શું કરશો પછી, તમે શું કરશો? હું તો ચૂંટી જ નાખું. પણ મોમા, આ તો કશું ઉગીએ નહીં મોમા, તો શું કરવાનું ભાઈ?
તાણ ચમ બધું છે, તું જો તો ખરા હમણાં કેવું એવું ઉગવાનું હોય.
કશું ઉગી નહીં મોમા.
આવડું ને આવડું તો રૂ ફાટશે અંદર તું જોજે. તાણી ના હા તાણ બુડા.
હા, એવું હોય? પૈસા પૈસા ઘણા આવશે.
આમ અમે પૈસા જોરદાર આવશે આપણે શું તાણ તાણ બુડા અને લુગડા બુગડા એવા લાવીએ ને.
એનું મોમા બીજું પેક મારશે આપણે બીજા દાડે. તાણ મોમા, ના, મને તો લાગતું નહીં કશું આવું.
હા
મોમા, હું તો ચૂંટી જ નાખું આ કપાન બપા.
અરે ના ચૂંટાય હમણાં બુડા હમણાં.
નહીં મોમા, તાણ હજુ હોઢો મરી જાય, હું તો તને હગવે કરી નહીં કશું.
અરે તને પહેરવાન બાકી આ બધું વેચીને પહેરાઈશું કપાન બપા પાકા એટલે બુડા.
હા,
હાલ હાલ તને પહેરાઈ દેવાનું, તાંચી વાત કરે તું તો. હા
ના, માં તો હાલત પણ હું મોમા.
પહેરાઈશું ચમ વળી?
નહીં, હું તો મમ્મી કહી આવ ને હાલત જઈ.
અરે આ મોમી કહેવાતું છે બુડા, ના કહેવાનું હોય.
તાણ મમ્મી તો હાલત મમ્મી કહી આવ તો હાલ હાલું જ નહીં.
અરે હમણાં એક લાફો મેલે તો દોત ને બોત પડી જાય હમણાં.
ના, મોમા, કપા બપા ચૂંટી નાખું તાણ.
મોમી
ના મોમા, હું કપા બપા ચૂંટી નાખું. હું પાહો મોમા ગોજે પાહો આય જવાનું આપણે ખબર હે ને?
આ તને બે ત્રણ ધોકા મિલે હમણાં બહેડાના ને બહેડાના. અને તાર મમ્મી મમ્મી કહેતો નહીં, હારું જવું હોય તો જાય હેડ. હો ના ના કહેતો નહીં, નકર તારા લમણા તૂટી જાય બધા હમણાં, દોત ને બોત પાડે.
ના મોમા, હું તો કહી દઈએ પાહો. ના, હું તો કપા બપા ચૂંટી નાખું મોમા.
અરે
મોમા, ના મોમા, મમ્મી કહી દઈએ ને હાલત કહી દઈ.
કહેતો નહીં. શું કીધું? અને આ મિત્રોને સમજાણો, એ મમ્મી તો ક્યાં હતો? હેડ મિત્રોને સમજાવી દઈએ આપણે. ઓમાં હેડ જલ્દી આવીએ વાળા. જો મિત્રો, આ વિડીયો મારો મનોરંજન માટે હતો, એટલે તમે પણ કોઈ આવું કોઈ વ્યસન કરશો નહીં મિત્રો.
કરશો નહીં, વ્યસન કરશો બરબાદ થઈ જશે, બધું લૂંટાઈ જશે.
તમે જો આવું વ્યસન કરશો તો ઘર બરબાદી થઈ જશે અને તમારું બધું લૂંટાઈ જશે. એટલે મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ગમ્યું હોય શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય.